ભાઈ, અમારું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે અને આ પેલું પેમેન્ટ અમે મઢે મૂકી દીધું છે. શું કે કમાભાઈ, સારું ને? આ તાવો ચાલુ કર્યો, મેં કીધું શીનો તાવો છે? હે, એ કેતોય નથી મારો બેટો. હે વિમલભાઈ?
યુટ્યુબમાં પૈસા આવ્યા એને.
કેટલા કહે એ તો કયું?
એ કઈ ખબર નહીં હોય, કહેવાય નહીં કોઈને.
આપણે એમ કરી, છેલ્લે છેલ્લે બધાને કહી દે કેટલા પૈસા આવ્યા. બધુંય કહી દેવાનું હો. આપણે પૈસા ગણીને જ દઈ દેવાના કે આટલા પૈસા આવ્યા. અને હેને આ મઢે જ પૈસા મૂકવા આપણે. રેડી? મઢે મૂકી દેવાના પૈસા. હો કમાભાઈ, મઢે પૈસા મૂકી દેવા આપણે. રેડી?
આમાં ન બોલવાનું, એવું ન આવડે.
ભાઈ, અમારું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે અને આ પેલું પેમેન્ટ અમે મઢે મૂકી દીધું છે. એ વાતનો એક તાવો કરી નાખ્યો છે. શું કે મેહુલ કાકા?
આવી ગયું પેલું પેમેન્ટ.
આવી ગયો ને? હા, રમકાકાનો એક તાવો હતો.
જય માતાજી.
જય માતાજી. લા, આ કોઈ કહેતું તો હે નહીં.
છોકરાએ સારી મહેનત કરી.
હે મહેશભાઈ, મહેનત કેવી હતી?
મહેનત કરી.
તો વાંધો નહીં.
એનું ફળ મળ્યું.
ફળ મળ્યું. એક વાર તો ગણીને તો કહી દો કેટલા ગાલો ગણો છે.
ના, ગણવા નથી.
એક વાર, એક વાર, એક વાર, એક વાર.
લેખે.
એવું? જય માતાજી. વીક જેવું.
ક્યાં પૈસા દીધા ખોટા?
ઉભા રહ્યો એક જ મિનિટ.